જિલ્લા ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના તબીબો પોતાની ઓપીડી સેવાઓ બંધ રાખીને વિરોધ નોંધાવ્યો હતો કલકત્તામાં ટ્રેનની તબીબ સાથે થયેલા અને હત્યા બાદ સમગ્ર દેશ સહિત ગુજરાત રાજ્યમાં વિરોધ નોંધાઈ રહ્યો છે જેના ભાગરૂપે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના નેજા હેઠળ ભરૂચ શહેરના તબીબો આજે સવારે દસ કલાકે કલેક્ટરને આવેદનપત્ર આપી પીડિતાના પરિવારને ન્યાય મળે તેવી માંગ કરી હતી ઓપીડી સેવાઓ જ ચાલુ રાખી કલકત્તામાં એક ટ્રેનની ડોક્ટર સાથે થયેલા દુષ્કર્મ અને હત્યાના વિરોધ નોંધાવ્યો હતો શનિવારે સવારથી જિલ્લાના તબીબોએ પોતાની હોસ્પિટલમાં અને ક્લિનિક બંધ રાખતા અનેક દર્દીઓ પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો થતા હુમલાઓ અંગે સરકાર દ્વારા કાયદા બનાવવાની માંગ કરાઈ હતી આ સાથે સાંજના સમયે પાંચ ખાતે કેન્ડલ માર્ચ નું પણ આયોજન કરવામાં આવ્યું છે નમસ્કાર હું ડૉક્ટર પ્રગતિ બારોટ ઓનરરી સેક્રેટરી આઈ એમ એ ભરૂચ તરફથી ભરૂચના તમામ નાગરિકોને જણાવીશ કે આજીકર મેડિકલ કોલેજ કોલકાતાની જે દુઃખદ ઘટના થઈ છે એ ઘટનાના વિરોધ પ્રદર્શન માટે આઈ એમ ભરૂચના તમામ ડોક્ટર્સ દ્વારા આજે સવારે છ વાગ્યાથી આવતીકાલ સવાર છ વાગ્યા સુધી તમામ નોન એસેન્શિયલ મેડિકલ સર્વિસીસ રદ કરવામાં આવી છે ઇમરજન્સી સેવાઓ ચાલુ રહેશે આ ઘટનાના વિરોધ પ્રદર્શનના ભાગરૂપે આઈએમએ ભરૂચ તથા ભરૂચના મોટાભાગના એનજીઓ દ્વારા આજે એક પીસફુલ કેન્ડલ માર્ચનું આઠ વાગે પાંચવતી સર્કલથી હોસ્ટેલ ગ્રાઉન્ડ સુધી આયોજન કરવામાં આવ્યું છે આ કેન્ડલ માર્ચના સંદર્ભમાં અમે તમામ ડોક્ટર્સ આ ઘટનાના જે આરોપીઓ છે એમને સજા મળે તથા ડોક્ટર્સ ફ્રેટરનિટીમાં કામ કાર્યરત એવા તમામ ડોક્ટર્સની સુરક્ષા અને સલામતી મળે તથા એ માટે કાયદાકીય નિયમો બને એ માટેની અમે અપીલ કરવા માંગીએ છીએ થેન્ક યુ